નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે જલયાત્રા મહોત્સવથી રથયાત્રા ઉત્સવનો થયો પ્રારંભ. આજે વટ સાવિત્રીનું વ્રત, મહિલાઓએ પતિના લાંબા આયુષ્ય માટે કરી પ્રભુ પ્રાર્થના. શહેરમાં પાણીનો કકળાટ, જોધપુરના રહીશોએ માટલા ફોડ્યા તો દાણી લીમડામાં લોકોએ કર્યું હલ્લાબોલ. અમદાવાદમાં યોજાયો ઇન્ડિયા કિડ્સ ફેશન શો. ભગવાન જગન્નાથજીની રથયાત્રાના મહોત્સવના ભાગરૂપે જેઠ સુદ પૂનમે આજે જળયાત્રાના મહત્વપૂર્ણ પ્રસંગની ઉજવણીનો પ્રારંભ થયો છે, જેના અંતર્ગત આજે શોભાયાત્રા, ગંગા પૂજન, મહાઅભિષેક સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા દર વર્ષે અષાઢી બીજના દિવસે અમદાવાદ શહેરમાં રથયાત્રાનું આયોજન કરાય છે. આ વર્ષે પણ જગન્નાથ મંદિર દ્વારા પૌરાણિક અને ઐતિહાસિક એવી ભગવાન જગન્નાથજીની 138મી રથયાત્રાના આગામી અષાઢ સુદ બીજ વિક્રમ સંવત 2071 તારીખ 18 જુલાઈના શનિવારના રોજ અમદાવાદ શહેરથી નીકળશે. આ રથયાત્રા મહોત્સવના ભાગ એવા અતિ મહત્વપૂર્ણ ઉત્સવ વિધિ જળયાત્રાની છે. જળયાત્રા જેઠ સુદ પૂનમ તારીખ બીજીને આજે સવારે જગન્નાથ મંદિરથી નીકળી હતી. સવારે 8 વાગે જળયાત્રા જગન્નાથ મંદિરથી નીકળીને સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કરવા શોભાયાત્રા સ્વરૂપે પહોંચી હતી, જ્યાં સવારે 8:30 કલાકે ગંગા પૂજન વિધિ કરીને ત્યાંથી 108 કળશમાં જળ ભરી જગન્નાથ મંદિરે લાવવામાં આવ્યા હતા. મંદિરે આવ્યા બાદ સવારે 10 કલાકે આ જળથી મહાઅભિષેક ષોડશ્ય પૂજન વિધિ કરાઈ હતી. આ પૂજન વિધિ બાદ સવારે 11 કલાકે જગન્નાથજીને ગજવેશથી શણગારી મોસાળ મોકલવાની વિધિનો પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે બપોરે 12 કલાકે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ જળ ઉત્સવમાં ભાગ લેવા ભાવિક ભક્તોને જગન્નાથ મંદિરના મહંત મહામંડલેશ્વર શ્રી દિલીપદાસજી મહારાજ, જગન્નાથ મંદિરના ટ્રસ્ટીઓ અને જગન્નાથ મંદિર ઉત્સવ કમિટીના સભ્યો તેમજ મેયર મીનાક્ષી પટેલ, સુરેન્દ્ર પટેલ, તથા શહેર ભાજપ પ્રભારી શંકરભાઈ ચૌધરી, મંત્રી શ્રી દિલીપભાઈ મંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા તેમજ કોર્પોરેટરો, ધારાસભ્યો સહિતના મહાનુભાવો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેઠ સુદ પૂનમ એટલે કે વટ સાવિત્રીનું વ્રત. આજે મંગળવારે પતિના દીર્ઘાયુ માટે સૌભાગ્યવતી સ્ત્રીઓએ વટ સાવિત્રીનું વ્રત કર્યું હતું. આજે સ્ત્રીઓ દ્વારા વડની પૂજા એટલે કે કંકુ, ચોખા, સૂતર અને ધૂપ અર્પણ કરે છે. વહેલી સવારથી સૌભાગ્યવતી સ્ત્રીઓ વડના વૃક્ષને સૂતર વિધિ ધૂપ દીવો કરી તેઓને ચોખા ચડાવી ચાંદલો કરી પતિના અખંડ ભાવિ તેમજ દરેક ક્ષેત્રમાં પોતાના પતિ અને પરિવારને વડની જેમ ફેલાય તેવી પવિત્ર ભાવનાથી વડની પૂજા કરતી જોવા મળે છે. આજે પત્ની પોતાના પતિને કંકુ, ચોખા અને ચાંદલો કરી તેને ફળ આપી શક્તિ પ્રમાણે દક્ષિણા આપી પતિની પૂજા કરી નમસ્કાર પણ કરે છે. આ વ્રતની લોકવાયકા અનુસાર વ્રતની શરૂઆત સાવિત્રીએ પોતાના પતિને યમરાજ પાસેથી છોડાવી યમરાજ પાસેથી વરદાન માંગ્યું હતું. ત્યારથી આ વ્રતનો મહિમા હિન્દુ સંસ્કૃતિ મુજબ ગણવામાં આવે છે. આ દિવસે વડની પૂજા કરી સૌભાગ્યવતી સ્ત્રીઓ ઓમ સાવિત્રી દેવાય નમઃ યથાશક્તિ મુજબ જાપ કરે છે. તેઓનું સૌભાગ્ય અખંડ રહે અને પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે તેવી પ્રાર્થના પણ કરતા હોય છે.
આજે વટ સાવિત્રીનું પૂજન છે અને આજે જેઠ મહિનાની પૂર્ણિમાનો દિવસ છે. રોજ બેન સવારમાં ઉઠીને બહેનો બધી પૂજા કરવા આવી ગઈ છે અહીંયા અને સામગ્રી સાથે માની પૂજા, વડને સાવિત્રીની પૂજા કરી રહ્યા છે. બ્રાહ્મણ વેદોક્ત મંત્રથી, શાસ્ત્રોક્ત મંત્રોથી ને પૂજા કરાવી રહ્યા છે. આજનો દિવસ બહુ ઉત્તમ દિવસ કે બહેનોને અખંડ સૌભાગ્ય મળે છે અને એનું બાળકો પણ સારી વિદ્યા પ્રગતિ અને ઉન્નતિ થાય છે, બાળકોની પણ એમની પણ પ્રગતિ થાય છે. આ દેશ વિદેશમાં પણ આ દિવસે પૂજા કરવામાં આવે છે. આજે ઉપવાસ રાખવામાં આવે છે અને આખો દિવસ આખી રાત જાગરણ કરવામાં આવે છે અને આ પ્રમાણે વડના મૂલે બ્રહ્મા સાવિત્રીની પૂજા કરવામાં આવે છે.
અમદાવાદ શહેરના મેયર મીનાક્ષીબેન પટેલના વોર્ડ જોધપુરમાં લોકોને પાણી માટે વલખા મારવા પડે છે. જોધપુર ગામ તરફ જવાના રોડ પર પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું છે, જેથી લોકોને પાણી મળતું નથી. જેથી લોકોએ બોડકદેવના નવા પશ્ચિમ ઝોનની ઝોનલ કચેરીએ ઉગ્ર દેખાવો કર્યા હતા. સ્થાનિકોએ હાયરે મેયર હાયના આક્રમક સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવ્યો હતો. પાણીના કકળાટથી કંટાળેલા લોકોએ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરી આગળ માટલા પણ ફોડ્યા હતા. અમદાવાદ શહેરમાં સૌથી વધુ ખોદકામ કરવામાં આવતું હોય તેવો વોર્ડ છે જોધપુર. જોધપુર ગામ નજીક સ્ટોર્મ વોટર લાઇન નાખવાની કામગીરી મંથર ગતિથી ચાલી રહી છે. શહેરના જ્યારે બીજી તરફ શહેરના દાણીલીમડા વિસ્તારના 500થી વધુ પરિવાર નરકાગાર સ્થિતિમાં મુકાયા છે. છેલ્લા 10 દિવસથી દાણીલીમડાના શાહ આલમ દરગાહની બાજુમાં અને શાહ શાલીમાર સિનેમા નજીકના વિસ્તારમાં ગટરના ગંદા પાણી ઘરોમાં ફરી વળ્યા છે, જેથી લોકોને ધીરજ ખૂટી જતા તેઓએ દાણીલીમડા મ્યુનિસિપલ કચેરીએ હલ્લાબોલ કર્યો હતો, જેમાં ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે લોકોએ આખી કચેરીને માથે લીધી હતી. સ્થાનિક કોર્પોરેટરોને ચીમકી પણ આપી હતી કે જો ઉકેલ નહીં આવે તો તેઓ વધુ ઉગ્ર દેખાવ પણ કરશે. આ ઉપરાંત બીજી તરફ પાણીના પ્રશ્ને આજે નરોડા ખાતે પણ કોર્પોરેટરનો ઘેરાવ, કોર્પોરેટરના ઘરે જઈ સ્થાનિક લોકોએ ઘેરાવો કર્યો હતો અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યો હતો. આમ પાણીનો કકળાટ સમગ્ર શહેરમાં હોવાથી પ્રજા પરેશાન થઈ ગઈ છે, જ્યારે બીજી તરફ તંત્રના લોકો પણ હવે ચિંતામાં મુકાઈ ગયા છે. ભારતની કિડ્સ ફેશન ક્ષેત્રની અગ્રણી સંસ્થા ઇન્ડિયન કિડ્સ ફેશન શો, આ ફેશન શોનું અમદાવાદ સાક્ષી બન્યું હતું. આ ઘોષણા કરવા માટે IKFS દ્વારા એક અનોખી ઇવેન્ટ સ્ટાઇલિશ કોઝોનનું આયોજન થયું હતું, જેમાં બાળકોએ તેમની માતા સાથે પછાત ગરીબ બાળકોને મળવા અને તેમની સાથેની વાતચીત કરવાનો મોકો મળ્યો હતો. સૌએ આ ઇવેન્ટમાં સાથે મળીને નવી પેઢીના બાળકોને આનંદપૂર્ણ એવી પ્રવૃત્તિ કરી હતી. આ અંગે IKFના સ્થાપક વિનોદ શર્માએ જણાવ્યું કે બાળપણ એક અદ્ભુત વય છે અને તેમાં આ પ્રકારની એક્ટિવિટી દ્વારા અમે બાળકોમાં અસમાનતા દૂર કરવાનો પ્રયાસ કરીએ છીએ. એકબીજા સાથે લઘુતા ગ્રંથિ અને ગુરુતા ગ્રંથિ દૂર કરવામાં તેમની મદદ મળે છે. અહીં તમામ બેકગ્રાઉન્ડના બાળકો એકઠા થાય છે અને નિર્દોષતા અને આનંદથી સમય પસાર કરે છે. IKFS kids ફેશનની દુનિયાનું જાણીતું નામ છે અને ભારત તથા વિદેશમાં તે ઉત્તમ બિઝનેસ ડેસ્ટિનેશન બનવા પણ આતુર છે. શર્માએ વધુમાં જણાવ્યું કે આ વિચાર અમને લંડનમાં આવ્યો હતો, જ્યારે અમે લંડન કિડ્સ ફેશન વીક માટે કામ કરતા હતા. ઉચ્ચ વર્ગના બાળકો ડિઝાઇનર્સ સાથેની ચર્ચામાં આ વિચાર ભારતમાં મંત્રીમૂર્ત કરવાની પ્રેરણા પણ મળી હતી.
गुजरात के बारे में ये है सर कि अभी लाइक इस तरह की एक्टिविटीज़ हम लोग राजकोट एंड बड़ौदा और सूरत तीनों जगह करेंगे, ठीक है। और हम लोग चाहेंगे कि शुरू में तीन चारों जगह के बच्चे यहाँ पे अहमदाबाद आएँ और अगर गुजरात हमें बहुत अच्छे से ट्रीट करता है तो हम कोशिश करेंगे कि गुजरात के सर इवेंट 25 यानी 25 और 26 जुलाई को करने वाले हैं हम लोग और हम चाहेंगे कि सारे गुजरात से बच्चे इसमें आएँ।
तो इवेंट कब करने वाले हैं आप? कितनी अपेक्षा रखते हैं बच्चों की आप?
कम से कम सर 150 बच्चे मुझे चाहिए। <laughs>
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.